જોવા મળ્યો આમ તો. ડીસ્કો તો જો આપણો કેવો. જો ભાઈ, આ જીવે છે હો.
તો મિત્રો જો મારા પપ્પા કાઢી રહ્યા છે શેળવું, એક નાનું અમથું શેળવું મળ્યું છે જોવા, અને એક જો અહીંયા બોયો. તો જો ભાઈ કાઢી રહ્યા છે. તો આવી રીતના છે ને હલવાઈ ગયા.
આને કહેવાય સાખડું. જો ભાઈ, એક સાખડું આવ્યું છે ડિસ્કામાં મારા વાલા. જો ભાઈ, એમ પણ આકા તૂટી રહ્યા, પટ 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 પટ.
તો હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છે? સ્વાગત છે આપણા નવા વ્લોગમાં. તો Jay mataji. તો આજે છે ને અમે બાપ દીકરો આવેલો છે સ્પેશિયલ ડિસ્કો મૂકવા. ડિસ્કો શું કરવા? આપણે બોયા પકડવાના. અને જુઓ તમે, અત્યારે હે ને દરિયો ખાલી થાય છે અને હવે હે ને મારા પપ્પા પીડમાં પીડમાં જઈ રહ્યા ડિસ્કો મૂકવા. હાલો હું તમને બતાડું, નકર મૂકી દે પાછા. હાલો બનીએ. મારા પપ્પા હવે નીકળી ગયા છે ડિસ્કો મૂકવા. તો અહીં ત્યાં પગી ગયા છે અને થોડાક હાલ છે. હું અહીં તો આમાં કાદા બતાવી છે, થોડા ઘણા મૂકથી મૂકશે. અને પાછું આમાં નક્કી ન હોય ને ક્યાં વેણ આવી જાય. જો આમાં તો અમે પથ્થર બતાવી રહ્યો, આમાં કાદા છે અને વેણ પાસે આવી ગયું છે. તો મારા પપ્પા હવે હાલ્યા જાય છે. જુઓ જુઓ, આમાં હે ને આપણે નિરાંતે જવું પડે, નકર પાછા વેણ આવી તો ગળી જાય અંદર. તો હવે મૂકે પછી બતાડું તમને. તો જુઓ ભાઈ મિત્રો, હવે મારા પપ્પા ડિસ્કો પાથરવાનું ચાલુ કરી દીધું છે. જુઓ આમ જુઓ, આવી રીતના પાથરવાનો હોય અને થોડોક પાથરી દીધો છે ને લોટ આવી રહ્યા છે. તો પણ જુઓ આમ એડજસ્ટ કરવું પડે. જુઓ ડિસ્કાને નિરાંતે પાણીમાં બેહાડવો પડે, હેઠે બેસી જાય ને તો ભાઈ ધોડાન બોયાન કસલિયું ને હે ને પાણીમાં હેરફેર થતું હોય એટલે હે ને આપણે ડિસ્કામાં આવી જાય. આવી જાય તો આવી જાય, નકર એને કાંઈ ન આવે પાછું. જુઓ તો મિત્રો આપણે વાત કરીને તો હવે છે ને આમ પાણી કેટલું કેટલું પાણી થઈ ગયું ને, વીળ થઈ ગઈ વીળ. આમ જુઓ કેટલું વીળમાં મારા પપ્પા ડિસ્કો કાઢવા ગયા છે. તો એક જ વાર એને મૂકેલો છે ખાલી, અને એમાં કેટલા બોયા આવે ને એ જોવાનું છે ખાલી. તમે જુઓ એમાં કેટલા બોયા હોય એ જોવાનું છે. અને તમને બતાડું કે જુઓ ભાઈ મારા પપ્પા સામે છે. જુઓ ભાઈ કાંઈક વસ્તુ આવ્યું હતી ગધામાં નાખી દીધું. અને પાણીની વાત કરીને તો પાણી તો જો સુમરા કાઢી આવી રહ્યું, વીળ થઈ ગઈ. જવો ભાઈ ના અંદર જવાય એમ નહોતું ને, એના કારણે મારે થોડુંક ઓલું થઈ ગયું છે. તો જોઈ શકો છો ભાઈ ડિસ્કો કાઢી રહ્યા છે, એમાં બોયા હશે તો બતાડશું. ઘણો બધો મોટો ડિસ્કો હવે મિત્રો, નાનો ને પાછો. જોવો ભાઈ વાહ, એ અમેથી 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 અમે ઉધી થાય છે, પણ અત્યારે બતાવતો નથી. જો હું પાણીમાં ઊભો હતો, કેમ આવી ગયું પાણી મારા વાલા?
મિત્રો વાત કરીને તો એક જ વસ્તુ ડિસ્કામ જોવા મળ્યો. આમ તો ડિસ્કો તો જો આપણો કેવો. જો ભાઈ, આ જીવે છે હો ભાઈ.
નાખું જો જો સાટા ચાલુ થઈ ગયેલા મિત્રો. અને વાત કરીને તો હવે પાછા માપી.
તો મિત્રો વાત કરીને તો જોવો ભાઈ, હવે પાછા હે ને ડિસ્કો જોવા પોગી ગયા છે ને બોય આવ્યા છે ભાઈ. એવું એક બે બતાવી છે. હવે જોવો તમે જોઈ રહ્યા છે મારા પપ્પા ડિસ્કો હવે ને હવે કાઢી રહ્યા છે, હારે હકલતા થાય છે. અને ભાઈ જુઓ હવે હે ને આગળ કાંઠે આવીને આપણે જોવાનું છે એમાં કેટલા બોયા છે. જો કાંઈક આવ્યું, હા સાંકડી લાગે, સાંકડી આવી, સાંકડી. હા જો કાંઈક છે, જો કાંઈક કે છે પેલા શું છે ભાઈ બતાણું નહીં. ના ના કુછ ભી કુછ તો ગડબડ હે દયા. તો જો ભાઈ જોતા જોતા આવી રહ્યા છે. જો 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 વયો ગયો એક બોયો, વયો ગયો, બોલો વયો ગયો મિત્રો, વયો ગયો. તો જો જો મિત્રો આમ થાય આ ડિસ્કામાં વયા જાય તો વયા જાય ને. જો નાના નાના સોયટા રે હું. આ હા એક કવડો મોટો બોયો વયો ગયો. તમે જોયો તો હશે મિત્રો, જોયો ને કમેન્ટ કરજો, જોયો હોય તો કમેન્ટ કરજો, પણ નકર રિવર્સ મારીને જોવો તમે ખાલી એક. બોલો વયો ગયો બોયો, બોલો મોટો વયો ગયો, એનો કાંઈ વાંધો નહીં ગયો તો, પણ મોટો વયો ગયો. જો ભાઈ, જો ભાઈ પાણી તો આવી ગયું છે અને દરિયો ભરાઈ ગયો છે. હવે કાંઈ જગ્યા નહીં, મને એવું લાગે કે જગ્યા નથી હવે. જો ભાઈ હવે ડિસ્કો પૂરો થઈ ગયો છે. જો લાવી રહ્યા એમાં બોયા છે હો મારા વાલ, કેમ પણ લાગે છે બોયા. જો ભાઈ ઘણા બધા છે હો. વાહ ભાઈ વાહ, જો ભાઈ આવી ગયા છે,
હા મારા વાલા બે ચાર.
બે ચાર પીડા છે એમ કે છે મારા વાલા. મિત્રો વાત કરીને તો હવે પાછા બીજી જગ્યા ઉપર મૂકવા માંડ્યા છે, કારણ કે ઘાએ ઘા મૂકવો પડે એમ છે. નકર ઓલું શાક કાઢવામાં રહેશે ને તો પાણી છે ને આવી જશે, તો પછી કાંઈ આવી જશે તો કાંઈ મેળ ન આવે ને મારા વાલા, વયું જાય પાછું. એટલે જો ભાઈ આમાં છે ને બોય આમથી આવે, હું ઓલી બાજુ ચડે આની પાછળ આ બધી લીલ છે કે લીલ એ ખાવા આવે, ખાવા આવે એટલે ભાઈ હલવાઈ જવાના છે જ. જો ભાઈ હાલો હવે પછી મળીએ તમને 5-10 મિનિટ પછી. મિત્રો હવે તો પાછા છે ને આપણે ડિસ્કો જોવા આવી ગયા છીએ ને પાણી ફૂલ થઈ ગયું ને તે હવે મારા પપ્પા ઉતરાશે. તો જોઈ શકો છો મિત્રો એક બોયો પીડ્યો છે એ કાઢી રહ્યા છે અને જો કાઢતા કાઢતા આવી રહ્યા, કારણ કે છે ને બધું પછી ઘૂસડું થઈ જાય, હું કાંઠે લાવે ને તો ઝાડનું એટલે ડિસ્કો આપણો. એટલે જો કાઢતા કાઢતા આવે છે અને પછી હું તમને લાસ્ટમાં બતાડી કેટલું શાક છે એ બધું જોવું પડશે ને આપણે, કેટલું ડિસ્કામાં આવ્યું છે મારા વાલા. જુઓ તમે આગળ.
મિત્રો, આપણે નક્કી ન કહેવાય, ઓલું પડ્યું પડ્યું હતું ને એ વયું ગયું હોય, એનું નક્કી ન કહેવાય, વિશ્વ ન આવે તો. હાલો, હમણાં હું તમને બતાવું. તો મિત્રો, જો મારા પપ્પા કાઢી રહ્યા શેળવું, એક નાનું અમથું શેળવું મળ્યું છે જોવા, અને એક જો અહીંયા બોયો. તો જો ભાઈ કાઢી રહ્યા છે. તો આવી રીતના છે ને હલવાઈ ગયેલા હોય કેમ જુઓ. હાલો, પછી હવે બતાવું. હવે હેને ડિસ્કો કાઢીને વી આવ્યા છે. જુઓ ભાઈ, હવે હેને બાંધી રહ્યા, તૈયાર કરી રહ્યા છે. એક નાનું અમથું સાંકડું રહી ગયું છે, એ આગળ કાઢી લઈશું. પછી હમણાં હેને આપણે શાક બધું
આને કહેવાય સાખડું. જો ભાઈ, એક સાખડું આવ્યું છે ડિસ્કામાં મારા વાલા. જો ભાઈ, એમ પણ આકા તૂટી રહ્યા, પટ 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 પટ. મિત્રો, જુઓ આ થેલીમાં હે શાક ઈતી બોયા હમણાં. જુઓ તમે, આમ જુઓ, હું થલવું છું. જુઓ આમ તળિયાય છે હો મારા વાલા, થોડા ઘણા ને પાછા. જુઓ જો ભાગી સાંકડી. જો ભાઈ, એટલું શાક આપણે પકડ્યું છે ડિસ્કામાં. ને ભાઈ એમ કહેવાય ને તો બોયા ઘણા ખરા વૈયાઈ ગયા. હું આનથી મોટા મોટા વૈયાઈ ગયા. જો ભાઈ, જો નાની અમથી સાંકડી આવી, એક અહીંયા છે, એક અહીંયા છે. તો તમે જોઈ લો ખાલી, જો આ શાક છે બધું આપણું. ને એટલે આપણે તળિયા ગોઈતા હતા. આપણે કઢી રહો થઈ જા મારા વાલા, કઢી રહો કરવો પડે ને મારા વાલા, નકર એને મજા ન આવે. શાક તો કરવું થોડું ઘણું આપણે દરિયામાં આવીને આમ ગોતવું જ પડે, ખાવાની મજા આવી જાય હો. પાછો આ શાક ખાધો ક્યારેક તમે આવજો અમારા દરિયે.
તો મિત્રો, આપણે એમ કહેવાય ને તો આ વ્લોગ છે ને હવે આપણો અહીંયા પૂરો થાય છે. અને આ વ્લોગ તમને કેવો લાગ્યો છે કમેન્ટ કરજો. અને આપણી ચેનલ ઉપર નવા આવ્યા ને તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે એને આપણા એના દરિયાના જ વિડીયો આવે છે, આપણે બીજા વિડીયો નાખતા નથી, કારણ કે એને આપણને દરિયાનો બહુ રસ છે. હું કે આમ શાક મચ્છી પકડીને તમને બધાને મજા કરાવી, કારણ કે એને તમે અમને સપોર્ટ કરતા રહેજો. તો હવે આપણે મળીશું નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને બાય બાય, જય માતાજી.